તો હેલો ગાઈસ, કેમ છો બધાને? ઓમ નારાયણ. આજે છે કથા, તો ચાલો આપણે જઈએ.
મહાવરાયણ ગોવિંદાયણ કૃષ્ણાયણ ચિંતાયણ ગોવ્યાયણ જ્વાલાયણ વેશયણ સાંગાયણ ગદાયણ ઓમ શંકરાયણ અચ્યુતાયણ ભગવાયણ.
અત્યારે કથાની પૂજા ચાલુ છે.
ભગવતયણ ભગતયણ આનંદયણ બ્રહ્માયણ નારાયણ આદિત્યયણ જ્યોતિરાદિત્યણ કૈષ્ણયં ગતયણ સુગંધયં કંદપરયણ ગાયણ ગણપયણ ગણપયણ સર્વયણ વાચયણ હરિવયણ કૃષ્ણાયણ શાંતાયણ શ્યામયણ
એને ના જ પાડી ભૂકી તો કઈ નથી ભૂકી. એને તેલ હોય દાદા હું કે કઈ એ સાયકલની બ્રેક 1700 રૂપિયાની બ્રેક.
શ્યામયણ સંતાયણ કષ્ટયણ કુમુદયણ ગૌરીયણ.
એને ઓઇલ ન કરવાનો આવે, બીપીએલ સાયકલ આવે ને 1700 રૂપિયાની બ્રેક આવે.
બ્રાહ્મણ પોતાના સગાવાળા મિત્રો પૂજન કરવું. આ પૂજનમાં નૈવેદ્યમાં કેળા, ઘઉં.
તો જવા બધા અત્યારે કથામાં આવી ગયા છે.
તેમાં ઘી, ખાંડ વગેરે નાખી શીરો તૈયાર કરી ભગવાનને અર્પણ કરવો. પૂજન કરનારે ઘઉંનો રવો ના મળે તો ચોખાનો લોટ લેવો, ખાંડ ન મળે તો ગોળ વાપરવો, પણ બધી વસ્તુ સવાયા પ્રમાણમાં લેવી. પછી પોતાની શક્તિ પ્રમાણે બ્રાહ્મણને દક્ષિણા આપવી. સત્યનારાયણ ભગવાનની વ્રત કથા પોતાના સગાવાળા વગેરેને સંભળાવવી અને પોતે પણ સાંભળવી. એ પછી પોતાના સગાવાળા અને બ્રાહ્મણ સાથે ભોજન કરવું. પ્રસાદ લીધા પછી ભક્તિ કરી સત્યનારાયણ ભગવાન આગળ નાચવું, ગાયન કરવું. એવી રીતે નદીના કિનારા ઉપર દેવાલયમાં વ્રત કરીને સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતાના ઘેર જવું. આ રીતે વ્રત ભક્તિથી જે માણસ કરશે એને કર્યું એની મનોકામના સિદ્ધ થશે. ઘણું કરીને કલિયુગમાં અનેક પ્રકારની પીડાથી પીડિત. નિવેદયામિ, નિવેદન નિવેદયામિ, પૂર્વાપોષણં સમર્પયામિ. જમવાના છે. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. મધ્યે પાનીયં સમર્પયામિ. આરોગો પાણી ભરી.
બધા જેન્ટ્સ જો કથામાં આવ્યા છે, પણ આ કથાની બદલે બધા વાતુના ગપાટા મારે છે. જો આ બધે કથા સાંભળે છે. રાંદલ તેડાવે અને સાંજે જે ગીત ગાવાય તેને શું કહેવાય તે મને જરા કોમેન્ટમાં કહેજો. અને હવે આ આરતી થઈ ગઈ છે ચાલુ.
અત્યારે સવાર થઈ ગઈ છે અને માતાજીનું ઉત્થાપન થાય છે ને હવે હાલો આપણે સૂર્યનારાયણને માતાજી આ સોંપી દઈએ.
પેલાથી હું કાકી જ કરું છું.
તમારા કાકા મોટા છે.
હા. ત્યાંથી જ આમ બસ એમ આવો વાતાવરણ બસ. હાલો આવી ગયો. ઓમ નારાયણ. હા, ગાડી લેજો.
ગીતા કાકીને ઘેરે વેલા આવી ગયો એમ કયો. ગીતા કાકીને ઘેર વેલા આવી ગયો એમ કયો.
તોય કહેવાય જ ને બેયની ઘેરે વેલા એમ.
કોને?
ગીતા કાકીને ઘેરે ને રેખાબાન ઘેરે, પછી પોર રેખાબાન ઘેરે અને વિલાસ કાકીને ઘેરે, ઓલા કે ગીતા કાકીને ઘેરે અને વિલાસ કાકીને ઘેરે એમ.